ગૃહમાથી ચૂંટાયેલા સંસદ સભ્યોને બરતરફ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજની જે રજૂઆત છે તે લોકસભામાંથી 149 જેટલા સાંસદ સભ્યો કે જેને પ્રજા ચૂંટીને સંસદમાં મોકલાવે છે અને લોકોનો અવાજ બને છે, જેમને અત્યારે હિટલરશાહીની જેમ સરકાર ચલાવી અને એમને જે રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે લોકશાહી માટે સારો નથી. અમે મહામહિમને સંબોધીને આજનો આવેદનપત્ર આપ્યો છે કે તાત્કાલિક એ 49 જે સાંસદો છે તેમની જે સદસ્યતા છે એ ચાલુ કરવામાં આવે અને તેમને ફરીથી લોકસભામાં બેસવાનો અને તેની જે પબ્લિકની જે પ્રશ્નો છે એમની વાચા આપવા માટે તેમની લોકસભામાં ચૂંટેલો છે. તો મહામહિમને અમે કહીએ છીએ કે જે દેશના સર્વોચ્ચ છે તો તે તાત્કાલિક નિર્ણય લઈ અને આ સાંસદો છે એમને તાત્કાલિક તેમની જે જગ્યા છે એમના ઉપર મૂકવામાં આવે. એટલે તો મારા માટે કેવું અઘરું છે, પણ હકીકતમાં સક્રિય થવો જોઈએ, કારણ કે આ એવો મુદ્દો છે કે જ્યારે સંસદમાં એક સાથે 49 સાંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવે એ બહુ મોટી વસ્તુ કહેવાય. અને આવા મુદ્દા ઉપર પાર્ટીના જે પણ કાર્યકરોનો હોદ્દેદાર હોય તેને સક્રિય થવો જોઈએ અને જેમની જવાબદારી છે એ નિભાવવી જોઈએ. એવું નથી, આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે, પણ એ પાર્ટીમાં પણ અમુક લોકો જેવી રીતે કે આપણે 5 જણા ઘરમાં હોય એમાં પણ કોઈક માણસની જે સમજી લો કે જેની જે કરણી અને કથનીમાં ફરક હોય, તેમાં આમાં પણ શક્ય છે કે ક્યાંક કથની અને કરણીમાં ફરક હોય, પણ આમ આદમી પાર્ટી એક ઈમાનદાર પાર્ટી છે અને તે હંમેશા પ્રજાના પ્રશ્નો ઉપાડતી રહેશે. હા, એ લોકોની ગેરહાજરી ચોક્કસ આમ આદમી પાર્ટી માટે અને અમારા માટે આઘાતજનક છે અને એની અમે જે નોંધ છે તે પ્રદેશના પ્રમુખ અને કાર્યકર પ્રમુખને આપશું.